અમેરિકાના ઓહાયોમાં એક ભારતીય વિદ્યાર્થીનું મોત થયું છે. હૈદરાબાદનો રહેવાસી 25 વર્ષીય મોહમ્મદ અબ્દુલ અરાફત છેલ્લા 3 અઠવાડિયાથી ગુમ હતો. ન્યુયોર્કમાં ભારતીય દૂતાવાસના જણાવ્યા અનુસાર અબ્દુલનું કોઈ અપહરણ કર્યું હતું. અપહરણકારોએ હૈદરાબાદમાં તેના પિતા પાસેથી લગભગ 1 લાખ રૂપિયાની ખંડણી પણ માંગી હતી. તેમણે એવી પણ ધમકી આપી હતી કે જો પૈસા નહીં મળે કે પોલીસને જાણ કરવામાં આવશે તો તેઓ અબ્દુલની કિડની વેચી દેશે. તે સમયે ભારતીય દૂતાવાસે અબ્દુલને તેના પરિવાર અને સ્થાનિક પોલીસની સાથે મળીને શોધવાનો પ્રયાસ કરી રહ્યો હોવાનું જણાવ્યું હતું. જોકે તેને શોધવા માટે ચાલી રહેલા સર્ચ ઓપરેશન વચ્ચે અબ્દુલનો મૃતદેહ ક્લીવલેન્ડ ઓહાયોમાંથી મળી આવ્યો છે. જેથી ભારતીય દૂતાવાસ હાલ અધિકારીઓ સાથે મળીને અબ્દુલના મૃત્યુની કેસની તપાસ કરી રહ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. તો મહત્વનું છે કે 25 વર્ષીય મોહમ્મદ અબ્દુલ અરાફતના મૃતદેહને ટૂંક સમયમાં ભારતમાં મોકલવામાં આવશે. તો એક રિપોર્ટ્સ અનુસાર આ વર્ષે અમેરિકામાં ભારતીયોના મોતનો 11મો કેસ છે. તો મોટાભાગે વિદ્યાર્થીઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.